એક ખાસ દિવસ છે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, મહાન વૈજ્ઞાનિક અને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાતા ડૉક્ટર એ.પી.જે. અબ્દુલ કલામનો જન્મદિવસ. આ દિવસને વિશ્વ વિદ્યાર્થી દિવસ એટલે કે વર્લ્ડ સ્ટુડન્ટ્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે, કારણ કે કલામ સાહેબ માનતા હતા કે રાષ્ટ્રના સાચા નિર્માતા તેના યુવા મન છે. દર્શકો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શકો, કલામજીનું જીવન સંદેશ આપણને આપે છે કે સપના જુઓ, મહેનત કરવી અને વિજ્ઞાનના માધ્યમથી માનવતાની સેવા કરવી એ જ સાચી સફળતા છે. આજના કાર્યક્રમમાં આપણે એમના વિચારોને સમજવાનો, આજના સમયમાં એમના દ્રષ્ટિકોણને કેવી રીતે આગળ લઈ જઈ શકાય તે જાણવા પ્રયાસ કરીશું. અને આ જ વિષય ઉપર વિસ્તૃત ચર્ચા કરવા માટે, અને આજનો વિષય છે ડૉક્ટર એ.પી.જે. અબ્દુલ કલામ, વિજ્ઞાન, પૂર્વ વૈજ્ઞાનિક ડૉક્ટર દિલીપ ભટ્ટ. દિલીપ સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. અને બીજા મહેમાન છે સાયન્સ કમ્યુનિકેટર ધનંજય રાવલ. સર, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં હું હાર્દિક સ્વાગત કરું છું. અને આ બંને મહેમાનો થકી જે અબ્દુલ કલામ સરના વિચાર છે, વિજ્ઞાન છે અને શિક્ષણનો સમન્વય છે, તેના ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ.
નમસ્તે.
તો દિલીપ સર, હું તમને જ સૌથી પહેલાં પ્રશ્ન પૂછીશ કે અબ્દુલ કલામ સર શિક્ષક તરીકે પણ ઓળખાતા હતા, આપણા ભારતના રાષ્ટ્રપતિ પણ રહી ચૂક્યા છે, પરંતુ એક અદ્ભુત માનવી હતા, તો તમે એમને કેવી રીતે જુઓ છો?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે. આ આપણું અબ્દુલ કલામ સાહેબનું જ્યારે જીવનનું આખું, જ્યારે આપણે એમનું જે જે કોઈ એચિવમેન્ટ્સ છે એ માત્ર સાયન્ટિફિક ટેકનોલોજી અને આપણે એમ કહીએ કે એક એ મેનેજોરિયલ પર્સપેક્ટિવ જે છે એ તો આપણે જાણીએ છીએ કે how to handle the first satellite launch vehicle SLV-3 આપણે કર્યું હોય, પણ એ 40 કિલોગ્રામ વજનનું આપણે જે રોહિણી સેટેલાઇટનું પ્રક્ષેપણ કર્યું અને એ શ્રીહરિકોટાથી કરવામાં આવ્યું, ત્યારે અમે બધા યંગ એન્જિનિયર્સની ટીમ તરીકે એના આઈ વિટનેસ હતા.
હમ હમ
એ જ પ્રોજેક્ટમાં જોઈન થયેલા હતા. કલામ સાહેબ મારા પ્રોજેક્ટ ડાયરેક્ટર હતા.
ઓ.
એટલે એ સાથે એ વર્ક કરવા સાથેનો જે અમને આનંદ તો હતો જ, પણ અમને એને જે નજીકથી જોયેલા છે એનો જે માનવતા પ્રત્યેનો અને માનવી પ્રત્યેનો જે અભિગમ છે એ અભિગમ આજે પણ ભૂલાય એમ નથી.
હમ હમ
હું એટલા માટે કહું છું કે શ્રીહરિકોટા જે છે ત્યાં યાનાદી પોપ્યુલેશન એટલે કે બહુ જ જૂની લોકોની વસ્તીઓ ત્યાં વસેલી છે.
હમ
એ લોકોના નાના નાના બાળકો પણ જો ત્યાં જંગલની અંદર શ્રીહરિકોટાના જંગલમાં દેખાય તો એ કાર ઊભી રાખે, એની સાથે સંવાદ કરે.
એને પૂછે કે તમારે કંઈ તકલીફ પડે એવી છે. એટલે એ માત્ર એક વૈજ્ઞાનિક તરીકે ત્યાં નથી ગયા, પણ માનવ સંવેદનાને પણ સ્પર્શે એવા બધા વિષયોને સાથે લઈને જતા અને દરેકને એ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા થયા પછી પણ એણે નાનામાં નાના સ્ટાફ ઓફ SLV 3 પ્રોજેક્ટના જે હતા એ બધાને યાદ રાખ્યા છે અને એ બધાની સાથે પાછો સંવાદ પણ એ કોમ્યુનિકેશન કરે, એમના બાળકોને પણ નામથી જાણે અને એમની સાથે કોમ્યુનિકેશન કરે, એટલે એમને પ્રેરિત કરે કે સાયન્સ અને ટેકનોલોજીમાં કેમ આગળ વધી શકાય અને આપણા દેશને માટે ઉપયોગી થઈ શકે.
જી બિલકુલ, હું તમને ખૂબ જ ભાગ્યશાળી માનું છું કે તમે એમની સાથે કામ કર્યું છે.
Thank you, thank you.
Dhananjay sir, હું તમને પણ કહેવા માંગીશ, આપણે પહેલાં પણ વાત કરતા હતા કે તમારી પણ અબ્દુલ કલામ સાહેબ સાથે એક મુલાકાત થયેલી છે, તો તમે અબ્દુલ કલામ સરને કેવી રીતે જુઓ છો?
કલામ સાહેબ સાથે મારે પણ ઘણી બધી વાર મુલાકાતો થઈ અને કલામ સાહેબને જો એક વૈજ્ઞાનિકને વાત કરતા જો જોવાનું હોય તો જેને કહેવાય ને કે સંસ્કારનું સિંચન આપણે કરવું હોય તો એમની લાઈફસ્ટાઈલ તમે જુઓ, એમનો વ્યવહાર કરવાની પદ્ધતિ તમે જુઓ, એમની આપણી સાથે વાતો કરવાની પદ્ધતિ જુઓ અને આપણે જે પ્રશ્નો પૂછેલા હોય એના જવાબ આપવાની પદ્ધતિ તમે જુઓ તો ત્યારે ખ્યાલ આવે કે નાનામાં નાની વસ્તુઓનું આપણું એ કેવી રીતે ધ્યાન આપે છે.
હમ હમ જી.
બીજી સૌથી અગત્યની વસ્તુ એ છે કે એ વૈજ્ઞાનિક તો ખરા જ, મિસાઇલ મેન તરીકે તો આપણે એમને બિરુદ આપેલું છે, પણ જ્યારે એ જે કોઈની સાથે વાત કરે ત્યારે એ સૌથી મોટી વસ્તુ એ ધ્યાનમાં રાખે કે એ એમને સમજણ પડે એ ભાષામાં.
હમ
ધારો કે વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીઓની ભાષામાં વાત કરે, વૈજ્ઞાનિકો હોય કે અમે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય તો એ લોકોની ભાષામાં વાત કરે. એટલે એમની સાથે જ્યારે આ મુલાકાત થાય ત્યારે ટુ વે કોમ્યુનિકેશન, એવું ના હોય કે એવું અઘરી અઘરી વાતો કરશે એટલે આપણે શાંતિથી બેઠા રહીશું.
હમ
અને ઘણીવાર તો એમના જવાબ સાંભળીને આપણને નવાઈ લાગે કે આ આટલું બધું સામેવાળા માટે વિચારતા હશે. ત્યારે ઘણીવાર એવું થાય કે કોઈ પણ વ્યક્તિ જે મહાન બને છે ને એ માત્ર વૈજ્ઞાનિકને કારણે નહીં પણ બીજા બધા ગુણોને કારણે એ વ્યક્તિ આટલા મહાન બને છે.
મહાન બને છે.
અને જ્યારે જ્યારે આ બધી વાતો આવે ત્યારે એવું થાય કે એમના વિશે આપણે વાતો કરતા જ રહીએ, વાતો કરતા જ રહીએ.
જી બિલકુલ. જેમ કહ્યું કે એ સફળ વૈજ્ઞાનિક હતા, એક સફળ રાષ્ટ્રપતિ રહી ચૂકેલા છે હતા, પરંતુ એક સફળ માનવતાનું ઉદાહરણ તેમને સ્થાપ્યું છે. દિલીપ સર, હું તમને કહેવા માંગીશ કે તમે એમની સાથે ખૂબ જ લાંબો સમયગાળો એક કામ કરેલું છે, તો તમારી સાથે તમે એમને ખૂબ જ નજીકથી જોયેલા હશે, તો તમે એમના સાથેના પ્રસંગો પ્લીઝ કહો.
એ ઘણા બધા પ્રસંગો છે.
જી.
અમે સૌએ બધાએ સાથે રહીને SLV 3 પ્રોજેક્ટમાં સફળતા અને નિષ્ફળતા બંનેનો સ્વાદ ચાખેલો છે. નિષ્ફળતા હું એટલા માટે કહું છું કે સૌને ખ્યાલ છે, હવે તો એ વિદિત છે, પહેલું સેટેલાઇટ લોન્ચ વ્હીકલ SLV 3 એ નિષ્ફળ કરતાં હું એમ કહીશ કે આંશિક સફળ હતું અને એનો ટોટલ સંપૂર્ણ ભાર આપણા એ વખતના ઇસરો ચેરમેન સતીશ ધવન સાહેબે લઈ લીધો અને કલામ સાહેબને કહ્યું કે be prepared for the next launch, આના પછીના લોન્ચની તૈયારી કરો.
હમ હમ
મારે કહેવાનું એ છે કે આખી ટીમ જ્યારે હતાશ થઈને લોન્ચિંગ પછી મદ્રાસ તરફ જઈ રહી હતી, ત્યારે એ પોતે એકલા બીજા બે સેફ્ટી ઓફિસરને લઈ લોન્ચ પેડ ઉપર ગયા અને ત્યાં એક યલો લિક્વિડ એમને દેખાયું પીળા કલરનું. એ લઈ અને તરત જ એણે કન્ક્લુઝન કર્યું કે લોન્ચ પેડ ઉપર જ કોઈક વાલ્વ લીક થયેલો છે, આ ઉપર નથી થયું, ફ્લાઇટમાં નથી પ્રોબ્લેમ થયો. પણ અને અમારું જે રિએક્શન કંટ્રોલ સિસ્ટમ સેકન્ડ સ્ટેજની હતી એ વિડીયોમાં પણ પકડાઈ અને અમે એ સાવ નાનામાં નાની ભૂલ હતી, બાકીના બધા સ્ટેજનું પરફોર્મન્સ પરફેક્ટ થયેલું, એને કરેક્ટ કરી નાખ્યું. બીજું લોન્ચ 9 મહિનાની અંદરના ટૂંકા ગાળામાં સંપૂર્ણ સફળ અને ભારત આખા વિશ્વની લોન્ચ કંપની આખી જે ટીમ હોય એમાં ભારત દેશે પોતાનું નામ નોંધાવી દીધું.
જી બિલકુલ. ધનંજય સર, હું તમને પૂછવા માંગીશ કે ડૉક્ટર કલામ પોતાને એક શિક્ષક તરીકે ઓળખાવાનું વધુ પસંદ કરતા હતા અને એક શિક્ષક તરીકે સૌથી વધારે વાત કરું તો તમને એમના કયા વિચારો સૌથી વધારે ગમતા હતા?
મને વિચારો અને વ્યવહારની વાત કરું તો બે પ્રસંગ મને વારંવાર યાદ આવે છે કે જ્યારે 2005માં કલામ સાહેબ અમદાવાદ સાયન્સ સિટીમાં કાર્યક્રમ હતો ત્યારે આવ્યા, ત્યારે મારે એમની સામે વિજ્ઞાનના ડેમો કરીને બતાવવાના હતા.
હમ
એટલે ત્યારે મેં વિચાર્યું કે કલામ સાહેબ જે ક્ષેત્રમાં છે, એરોડાયનામિક્સના ક્ષેત્રમાં, એટલે એના પ્રયોગ બતાવું તો વધારે મજા આવશે.
હમ
એટલે એક A4 સાઇઝના પેપરથી અમે આખું એરોડાયનામિક્સ સમજાવ્યું અને એરોપ્લેન એમણે કહ્યું એ પ્રમાણે ઉડાડીને બતાવ્યું. હવે એ A4 સાઇઝનું પ્લેન એટલે કેટલું નાનું હોય, પણ એ જે ઉડતું જોઈને પછી કે આ મને આપો ને, મારે એરપોર્ટ ઉપર બાળકોને મળવાનું છે, હું આને મદદથી શીખવાડીશ.
જી,
તો અમને અમારા માટે બહુ મોટી જેને કહેવાય કે સિદ્ધિ કહેવાય કે આવડી નાની વસ્તુ એમણે માગી લીધી.
સિદ્ધિ હતી.
પણ આ બધો કાર્યક્રમ જ્યારે પૂરો થયો ત્યારે એમણે કીધું કે ધનંજયભાઈ, હું તો રાષ્ટ્રપતિ છું, દેશ માટે કરવું હોય તો હું શું કરું?
હમ
એટલે મને એમ કે આ પ્રશ્ન કોઈ વિજ્ઞાનના ક્ષેત્રનો હશે, પણ એક અલગ જ પ્રકારનો પ્રશ્ન આવીને હું પણ વિચારવા પડ્યો કે આવું તો હવે હું શું કહું સાહેબને. પણ પછી મેં કહ્યું, સાહેબ આપ તો રાષ્ટ્રપતિ છો અને એવું કામ એક કરો કે જેને કામ કંઈ કરવું નથી એને તો આપણે કંઈ કહી શકવાના નથી, પણ જેને ખરેખર કામ કરવું છે એને કોઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા ગોઠવો.
હમ
એટલે તરત એમણે એમની સાથે હતા, એમણે કીધું લીખ લો લીખ લો, એમ કરીને બધું નોટ કરીને પછી ફોટોગ્રાફીને બધું થઈને નીકળી ગયા બહાર. અને ડોમની બહાર ગાડીમાં બેસવા ગયા અને દરવાજો જેવો પેલા ખોલ્યો તો અચાનક ખબર નહીં શું યાદ આવ્યું, ઝડપથી ચાલતા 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 મારી પાસે બધા એમની પાછળ દોડમ દોડ કરતા આવ્યા અને આવીને મને પૂછે છે, તમને કંઈ તકલીફ પડી?
હા,
<laughs> ત્યારે મને વિચાર આવ્યો કે આ વ્યક્તિને મેં જવાબ આપ્યો પછી એમના મનમાં વિચારો ચાલુ થઈ ગયા છે કે અને આપણા માટે છે ત્યાં સુધી એ વિચારે છે
અને એક રાષ્ટ્રપતિના હોદ્દા ઉપર રહીને આટલું
અને
રહીને આટલી બધી વસ્તુ.
પૂછવું.
હું રાહુલ સાહેબ આમાં એડ કરવા માંગીશ
જી.
હા
કે રાષ્ટ્રપતિ થયા પછી પણ
હા.
હા
એ શ્રીહરિકોટાથી 80 કિલોમીટર દૂર મદ્રાસનું અમારું ઇસરોનું ગેસ્ટ હાઉસ છે, ત્યાં વિઝિટ કરવા જતા,
જી.
હા,
એટલા માટે કે ગેસ્ટ હાઉસના બોયને પણ એ રામનાથન હોય તો એને એડ્રેસ કરે અને પૂછે રામનાથન કેમ છે, અને બાકીના બે કોઈ સિનિયર એન્જિનિયરો એરપોર્ટ જતા હોય ને
કેમ છે,
હમ.
તો એમને ઓફર કરે કે તમે મારી કારમાં આવી જાઓ ને.
આવી જાઓ,
એટલે બધા કે સાહેબ આપને તો Z+ અને અમે તો કે મેં ઓલરેડી કહી દીધું છું એ
સિક્યુરિટી છે.
કહી દીધું છે,
કે તમારી વ્હીકલ મારી સાથે છે
હા હા.
સાથે છે.
અરેન્જમેન્ટ.
જી.
આ જે એની નમ્રતા કહો
નમ્રતા
હમ હમ
અને એનું છે ડાઉન ટુ the અર્થ ટાઈપનો એનો જે અભિગમ છે, એટલું જ નહીં, આપણે જે સફળતાની વાત કરી ને, નિષ્ફળતા તો આપણે સાંભળી, સફળતામાં પહેલું લોન્ચ વ્હીકલ અમારું જ્યારે ન્યૂઝ આવ્યા કે 40 kilogram Rohini is in the orbit,
અભિગમ છે, સાંભળે
હમ
ત્યારે અમે બધા હર્ષથી ઉદ્ભવી અને એમને અને TN session, એ અમારા ત્યારના એડમિનિસ્ટ્રેટિવ હેડ હતા, એને T8 table ઉપર ઉઠાવીને ઊભા રાખ્યા કે એડ્રેસ કરો અમને, કોઈ સ્ટેજ નહીં, ખાલી T8 table ઉપર.
હમ
એ કે આ 40 કિલોગ્રામ આજે આપણે ઉડાડ્યું, પણ યાદ રાખજો મારા શબ્દો, ભારત ભવિષ્યમાં 400 ટનના સેટેલાઇટ પણ સફળતાપૂર્વક ઉડાડશે.
લોન્ચ
આ એક જાતનો જે સંદેશો આપવો અને
હમ
વિઝનરી.
સાયન્ટિફિક અને બધી આખી કોમ્યુનિટી અને બાળકોને કે જેથી એ મોટા થાય, એ ઇસરો જોઈન કરે અથવા તો બીજી કોઈ પણ સંસ્થા જોઈન કરે, દેશને આગળ લઈ અને 400 ટનના સેટેલાઇટને પણ ઉડાડવાની ક્ષમતા પ્રાપ્ત કરે.
હમ પ્રાપ્ત કરતા. જી ધનંજય સર, હું તમને પૂછવા માંગીશ કે હંમેશા બાળકોને એવું કહેતા હતા થિંક બિગ, તો એમની એ વિચારધારા, એમનું જો કે નિધન 2015માં જ થઈ ગયું, પરંતુ ત્યાર પછીના જે બાળકો છે એમને અબ્દુલ કલામ સાહેબના વિચારોથી પ્રેરિત કરવા હોય તો આજના સમયમાં એ કેવી રીતે કરી શકાય?
કલામ સાહેબનું સૌથી મને સ્પર્શી ગયેલું કોટેશન જેને આપણે કહીએ, અને એ બાળકો સાથેના સંવાદમાં જ મને જાણવા મળ્યું હતું. અને બાળકો સાથેનો સંવાદ ચાલતો હતો ત્યારે એક વિદ્યાર્થીએ પ્રશ્ન કર્યો કે સાહેબ, વિજ્ઞાનના ક્ષેત્રમાં આગળ જવું હોય તો અમારે કઈ રીતે તૈયારી કરવાની, શું તૈયારી કરવાની?
હમ
એટલે ત્યારે કલામ સાહેબે બહુ સરસ વાત કરી કે માત્ર વિજ્ઞાનના ક્ષેત્રમાં જ નહીં, કોઈ પણ ક્ષેત્રમાં તમારે જો ખરેખર આગળ વધવું હોય, સારી રીતે કંઈક બનવું હોય, તો તમારે અંગ્રેજી આલ્ફાબેટના 3 ઓ ધ્યાનમાં રાખવાના.
હમ
ABCDમાં જે ઓ આવે છે એ ધ્યાનમાં રાખવાના.
હમ
એટલે વિદ્યાર્થીઓ વિચારવા માંડ્યા કે આ 3 ઓનો મતલબ શું, what is the meaning of 3 O? બાળકોએ પાછો પ્રશ્ન કર્યો ત્યારે એમણે કહ્યું કે 3 O means observation, observation and observation.
Hmm
કે કોઈ પણ વિજ્ઞાનની ઘટના અથવા કોઈ પણ ઘટના જ્યારે બને ત્યારે તમે એને એક જ નજરથી, ઓબ્ઝર્વેશનનો મતલબ એવો નહીં કે 3 વખત અવલોકન કરો, પણ અલગ અલગ દ્રષ્ટિએ તમે એનું અવલોકન કરો તો સાચી વાત છે શું છે એ તમને મળે જોવા.
શું છે? જી.
અને એમણે એમનો એક સિમ્પલ દાખલો આપ્યો કે અવલોકનથી તમને શું શું જાણવા મળે.
હમ
અને કે તમે રાત્રે આકાશમાં તારાઓ જોતા હો તો તમને આકાશમાં અલગ અલગ કલરના તારાઓ જોવા મળે, ખાસ કરીને બ્લુ કલરનો, સફેદ કલરના તો ઘણા બધા જોવા મળે છે, અને લાલ કલરનો. તો એ ત્રણેય કલરને તમે મીણબત્તીની જ્વાળા સાથે સળગાવો, મીણબત્તીની જે ફ્લેમ જે હોય ને એ ફ્લેમમાં કે તમે મીણબત્તીને એકદમ સેન્ટરનો પાર્ટ જોશો તો તમને બ્લુ કલરનો દેખાશે, બહારનો ભાગ છે વચ્ચેનો ભાગ તમને જોશો તો એ યલો કલરનો અને બહારનો ભાગ ઓરેન્જ કલરનો દેખાશે.
હમ હા હા, દેખાશે. હા.
બ્લુ કલરનો જે ભાગ દેખાય છે ત્યાં સૌથી વધારે ગરમી છે, બહારના ભાગમાં જે લાલ કલરનો દેખાય ત્યાં સૌથી ઓછી ગરમી છે. આની સરખામણી તમે તારા સાથે કરો તો જે તમને બ્લુ કલરનો તારો દેખાય છે, એટલે કોઈ પણ એક તારાનો જન્મ થાય ત્યારે પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે.
હમ
જ્યારે ઇલેક્ટ્રિક વેલ્ડિંગ થતું હોય ત્યારે બ્લુ કલરના તણખા ઉડે છે ને, એ ગરમી ખૂબ જ વધારે હોય છે.
હમ તણખા ઝરતા હોય છે. હમ
તો એ જે બ્લુ કલરનો તારો તમને દેખાય છે, સમજી લેવાનો કે એ તારાએ ખૂબ હમણાં જ જન્મ લીધો છે, એટલે એને પેદા થાય 1-2 કરોડ વર્ષ જ થયા છે.
હમ હમ
તારાની જન્મની તો 25 કરોડ જેટલી હોય છે.
વર્ષ છે. હા.
પછી કે લાલ કલરનો તારો છે, સમજી લેવાનું કે એ પહેલાં તારો જે જન્મે ત્યારે એ વાદળી કલરનો થાય, પછી સફેદ કલરનો થાય, અને પછી છેલ્લે મરણ પથારી હોય ત્યારે લાલ કલરનો થાય.
હમ હમ
એટલે કે તમને જે લાલ કલરનો તારો દેખાય છે, આકાશમાં 2-3 એવા તારા દેખાય છે, તો એ તારો તમને દેખાય છે, સમજી લેવાનું કે એ મરણ પથારી છે, એની ડેથ ક્યારે પણ થાય છે. તો આવા એકદમ સિમ્પલ ઉદાહરણ દ્વારા અને અવલોકન, તમે વિચારો કે અવલોકનમાં કેટલી શક્તિ છે.
હમ
તો આવી બધી વાતો જ્યારે બાળકો સાથે કરે ત્યારે આપણને નવાઈ લાગે કે આ બધી વસ્તુને આપણે ભૂલીને ગોખણપટ્ટીમાં જતા રહીએ છીએ.
જી
તો આ વાત મને બહુ સ્પર્શી ગઈ કલામ સાહેબની.
જી, એટલે પ્રેક્ટિકલ નોલેજ પણ એટલું જ જરૂરી છે સાયન્સમાં જેટલું થિયરિકલ.
યસ.
કેટલું થિયોરેટિકલ છે.
દિલીપ સર, હું તમને પૂછવા માંગીશ કે એ હંમેશા કહેતા કે વિજ્ઞાન અને માનવતાએ બંનેએ હાથ મેળવીને, એટલે સાથે મળીને કામ કરવું જોઈએ. હવે એ વિચારો આજના સમયમાં જોવા જઈએ તો આપણે વાત કરીએ છેલ્લા 5 વર્ષના બાળકોમાં, તો સાયન્સને એટલું નજીકથી, જેમ ધનંજય સરે સમજણ પાડી, તો સાયન્સને એટલું નજીકથી આજના બાળકો કલામ સાહેબની નજરે કેવી રીતે જોઈ શકે?
એના માટેનો એક જ મેસેજ એ વારંવાર કહેતા કે કોઈ પણ પ્રશ્ન પૂછવામાં સ્કૂલમાં ક્યારે પણ સંકોચ નહીં અનુભવવાનું.
હમ
એમ કહેતા કે no question can be foolish, if it can be foolish it can be answer.
hmm
એટલે કોઈ પણ પ્રશ્ન હોય એમ નહીં વિચારવાનું કે આ મારાથી પૂછાય કે નહીં, એ વિના સંકોચ તમે શિક્ષકને પૂછો. અને બીજું ખાસ કહ્યું એમણે, શિક્ષકો આપણા એવા હોવા જોઈએ, પ્રાથમિક શાળાના શિક્ષકો, કે જે એના પ્રોપર જવાબ આપી અને ગામડાના વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન આપી શકે.
હમ
આ બે વસ્તુને જો ઘડવામાં આવે તો આગળ સાયન્સ એન્ડ ટેકનોલોજી આપણી ઉપર વધે.
હમ
એમણે જે બુક્સ લખેલી છે એમાં પણ આપ જોજો કે વિઝન 2020 એ પણ એમણે કહ્યું છે, ઇગ્નાઇટેડ માઇન્ડ્સ.
હમ
ઇગ્નાઇટેડ માઇન્ડ્સમાં કેવી રીતે આ બાળકોના માઇન્ડ્સ તો છે જ, બધામાં સુષુપ્ત શક્તિ પડેલી છે, એને ઇગ્નાઇટ કેમ કરવા? અત્યારે દિવાળી આવે છે, આપણે સૌ જાણીએ છીએ, એક વખત રોકેટને ઇગ્નાઇટ કર્યું પછી તો એ આકાશમાં જવાનું જ છે. તો એને એક વખત ઇગ્નાઇટ કેવી રીતે કરવું એ શીખવવાની શીખ આપણા પ્રાથમિક શાળાના શિક્ષકો અને બાળકો અને મા બાપ તો છે જ, કે ક્યારે પણ એને ડિસ્કરેજ ન કરે કે આવું તું કેમ પૂછે છે, આવું કેમ કહે છે.
હમ
એટલે આ એક પ્રોત્સાહિત કરવાની. અને એક બુક હું ખાસ દરેક બાળકોને વાંચવા માટેનું કહું છું, We can do it, એમની એક બુક છે.
જી બિલકુલ. હમ
એમાં સાયન્સ અને ટેકનોલોજીની સારામાં સારી અદ્યતન જે ભાષા પરિભાષા છે એનું એણે સિમ્પ્લિફાઈડ કરી અને રૂપાંતર કરેલું છે. એ સૌને ઉપયોગી થઈ શકશે.
જી બિલકુલ. આપણે આગળ પણ કાર્યક્રમમાં અબ્દુલ કલામ સાહેબની ચર્ચાને ચાલુ રાખીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં સમય થયો છે એક બ્રેકનો.
ની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે 3:30 કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel DD News Gujarati પર.
ગલી ગલી સેમ સેમ. ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આપણે કાર્યક્રમમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના જીવન વિશે વાત કરી રહ્યા છે, કારણ કે આજે તેમનો જન્મદિવસ છે અને એમને યાદ કરવા આજે ખાસ બને છે. અને આ કાર્યક્રમમાં પૂર્વ વૈજ્ઞાનિક ડૉક્ટર દિલીપ ભટ્ટ છે, તેમની સાથે જ હું ફરીથી ચર્ચાને આગળ વધારીશ. ડૉક્ટર દિલીપ ભટ્ટ સર, આપણે જેમ વાત કરી કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ અને પ્રમુખ સ્વામી એમનો એક અલગ સંબંધ રહેલો છે, તો આ પ્લીઝ પ્રસંગ દર્શકોને જણાવો.
હાજી હાજી, ખૂબ જ સારો પ્રશ્ન છે આપનો. સૌ કલામ સાહેબના વૈજ્ઞાનિક અભિગમ અને એમની સિદ્ધિઓથી તો પરિચિત છે જ, એઝ અ મિસાઇલ મેન અને જેને આપણે કહીએ strongest person in the world ઇન્ડિયાને બનાવવા માટે.
હમ
પરંતુ એમણે એ પણ વિચાર્યું કે આનું સ્પિરિચ્યુઅલ વેલ્યુ શું છે, અને એના માટે એ પોતે પ્રમુખ સ્વામી મહારાજને મળવા આવ્યા, એમના ચરણમાં નીચે બેસી ગયા અને એમણે એને એક વાત કરી કે મેં ભારત કેમ આગળ વધે, જેને આપણે કહીએ ને વિઝન 2020 વખતેની એની જે પૂર્વધારણા હતી, એમાં કહ્યું કે ભારત ટેકનોલોજી ડેવલપમેન્ટ કરે, સાયન્ટિફિક ડેવલપમેન્ટ કરે, પણ હવે કંઈ સાહેબ મહારાજ કંઈ રહી જાય છે?
હમ
ત્યારે પ્રમુખ સ્વામીજી મહારાજે કહ્યું સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ આમાં એડ કરો, સાયન્ટિફિક, ટેકનોલોજી, ઇકોનોમિક આ તો છે જ, આ દેશ આગળ વધશે જ, પણ સ્પિરિચ્યુઅલી દરેક બાળકોમાં, શિક્ષકોમાં, મા બાપમાં એને જો એક સંસ્કાર આપવામાં આવશે સ્પિરિચ્યુઅલના, તો દેશ ઉચ્ચ ઊંચાઈ ઉપર પહોંચશે.
જી.
અને આ એમણે ઇન્ટિગ્રેટ પણ કર્યું અને મેન્શન કર્યું છે, એમની બુકમાં પણ આ મેન્શન કર્યું છે.
હમ.
ટ્રાન્સકેન્ડેન્સ કરીને બુક લખી છે, એનો ગુજરાતી અનુવાદ પણ થયેલો છે, ઇંગ્લિશ પણ છે.
અચ્છા. હમ.
અને હું સજેસ્ટ કરીશ કે પ્રમુખ સ્વામી મહારાજ સાથેના મારા અનુભવો આ વિશે એમણે આખું એ બુકમાં વર્ણન કરેલું છે અને એક સંપૂર્ણ એક આખે પુસ્તકના સ્વરૂપમાં એમણે વ્યક્ત કરેલું છે.
જી, એટલે વિજ્ઞાન તો દિવસે દિવસે પ્રગતિ કરે છે, પરંતુ આધ્યાત્મને પણ સાથે લઈને જવું એ ખૂબ જ મોટી વાત છે.
હાજી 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 હાજી.
ધનંજય સર, હું તમને પૂછવા માંગીશ કે તમારો પણ એક પીઆરએલમાં એમની સાથે એક અનોખો પ્રસંગ રહેલો છે, તે શું છે જણાવો.
હા, એ પ્રસંગ આજે પણ મને ખૂબ જ યાદ આવે છે અને સરળતાની ચરમસીમા કેટલી હોઈ શકે એ આ પ્રસંગ ઉપરથી આપણને દેખાઈ આવે છે કે દર વર્ષે પીઆરએલમાં વૈજ્ઞાનિકોનું એક ઘણા બધા વૈજ્ઞાનિકો વારાફરતી વારા પોતાની ટોક આપતા હોય છે અને તમે રજિસ્ટ્રેશન કરાવીને તમે પણ કોઈ સામાન્ય વ્યક્તિ પણ એ એટેન્ડ કરી શકે છે.
હમ હમ
અને એ જ પરંપરામાં અમે પણ ત્યાં પહોંચી ગયા હતા અને લગભગ પ્રોફેસર શર્માનું લેક્ચર ચાલતું હતું.
અને એ લેક્ચર જેવું પૂરું થયું, આખા હોલમાં અંધકાર હતો અને જ્યારે ઓડિયન્સની હોલની લાઇટ જ્યારે ચાલુ થઈ ત્યારે હોલ તો આખો ફૂલ ચિક્કાર ભરેલો હતો, અને જ્યારે લાઇટ ચાલુ થઈ ત્યારે ખબર પડી કે વચ્ચેનો જે કોરિડોર હોય, કલામ સાહેબ ત્યાં નીચે પલાઠી વાળીને સાંભળતા હતા.
હમ
અને પછી બધાને ખબર પડી એટલે બધા દોડીને ગયા, અરે સોરી સાહેબ. તો કે ના ના ના, તમારો વાંક નથી, હું લેટ આવ્યો અને હું મારી હાજરી જો ત્યાં દર્શાવીએ તો આ જે લેક્ચર આપે એને ડિસ્ટર્બ થઈ જાય, એટલે હું ચૂપચાપ આવીને બેઠો બેઠો રહ્યો, તમારે ચિંતા નહીં કરવાની, વાંક મારો છે કે હું લેટ આવ્યો.
થઈ જતા.
ત્યારે અમને થયું કે કોઈ પણ વ્યક્તિ આટલા મોટા બને છે ને એના કોઈ કારણ હોય છે અને એ એમની સાદાઈ ત્યાં દેખાઈ આવે છે.
હમ દેખાઈ આવે છે,
આ પ્રસંગ દ્વારા ઘણું બધું આપણને શીખવા મળે છે.
શીખવા મળે છે.
બીજું પણ સૌથી અગત્યનું કે જ્યારે આપણે ચંદ્રયાન ત્યાં લેન્ડ કરાવ્યું, બધા મને કદાચ સેટેલાઇટ આપણે ત્યાં પેલો કરવાનો હતો, ત્યારે
હમ
અચ્છા,
છેલ્લે બધાના સજેશન માંગ્યા ત્યારે કલામ સાહેબે કહ્યું હતું કે ભારતનો રાષ્ટ્રધ્વજ, સાહેબ તમને કદાચ વધારે,
હા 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 ચંદ્રયાન પહેલું આપણું જે ગયું ને,
જી,
હા
એમાં એક મૂન ઇમ્પેક્ટ પ્રોબ કરીને MIP નામનું સાહેબે એડ કરાવડાવ્યું,
હા,
હા,
જેમાં ભારતનો રાષ્ટ્રધ્વજ ચિપકાવેલો હોય. એટલે આખો મૂન ઇમ્પેક્ટ પ્રોબ જ્યારે ચંદ્ર ઉપર ઉતર્યો, પહેલું જ આપણું ફર્સ્ટ આપણી જે ટેસ્ટ ચંદ્રયાન માટેની યાત્રા હતી ચંદ્રયાન 1, ત્યારે ભારતનો ધ્વજનું ઉતરાણ થવું જોઈએ, જેથી બધા બાળકો અને આપણા દેશમાં એમ થાય કે
હમ હમ
આપણી હાજરી ચંદ્ર ઉપર
ગર્વની વાત,
આપણી હાજરી ચંદ્ર ઉપર પહોંચી ગઈ ભારત દેશની.
આપણા ભારતના પગલા છેક ચંદ્રા
યસ યસ,
પગલા છે.
સુધી પહોંચેલા
યસ,
હા, એમનો વિચાર હતો MIPમાં.
છે. જી જી જી
એમનો વિચાર હતો.
એટલે
જી. ધનંજય સર, હું તમને પૂછવા માંગીશ કે જો કલામ સાહેબ આજે પણ જીવતા હોત, આજે પણ હયાત હોત લોકો સાથે, તો એ નવી પેઢીના શિક્ષકોને શું સંદેશો આપતા?
એટલે એઝ એ ટીચર તરીકે હું મારો અનુભવ શેર કરું કે જ્યારે પ્રયોગોનું ડેમોન્સ્ટ્રેશન જ્યારે આપ્યું ત્યારે એમણે મને સૂચન કર્યું હતું કે તમે આટલા સરસ પ્રયોગો કરીને બતાવો છો, જ્યાં બ્લેકબોર્ડ નથી, ટેક્સ્ટ બુક નથી ને પ્રયોગો દ્વારા કેટલું ઇન્ટરેસ્ટથી બધા શીખે છે, તો તમે પહોંચી શકવાના નથી, હું એકલો આખા ભારતના બાળકોને શીખવી શકવાનો નથી, એટલે તમે એક કામ કરો, તમે તમારા જેવા બીજા હજારો ધનંજય રાવલ પેદા કરો, તમારી ટેકનિક બીજા શિક્ષકોને શીખવાડો, કારણ કે તમે જે વસ્તુ શીખવાડો છો એ જો બીજા શિક્ષક શીખશે તો એ બધા શિક્ષકોના હાથ નીચે તો ઘણા બધા વિદ્યાર્થીઓ ભણવા આવે છે.
જી. હમ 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 તૈયાર થશે, હા,
અને એ વાત મને ખૂબ જ ગમી ગઈ અને ત્યારથી મેં નિયમ લઈ લીધો કે વર્ષમાં ઓછામાં ઓછા 10 સાયન્સ ટીચર કોન્ફરન્સ તો મારે કરવાની છે.
કરવાની છે.
પણ મારા સદનસીબ એ છે કે દર વર્ષે 10 કરતાં પણ વધારે ટીચર ટ્રેનિંગ પ્રોગ્રામ અમે કરીએ છીએ અને એના દ્વારા હજારો શિક્ષકો પ્રેક્ટિકલ વેથી વિજ્ઞાન કેવી રીતે શીખવું એ શીખે છે.
હમ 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 જી બિલકુલ. ડૉક્ટર દિલીપ સર, હું આપને પૂછવા માંગીશ કે હંમેશાથી કલામ સાહેબે સ્વદેશી ટેકનોલોજી ઉપર ભાર મૂકેલો છે અને અત્યારે છેલ્લા આપણે જોઈએ છે કે આપણા પ્રધાનમંત્રી પણ Make in India, Made in ઇન્ડિયાને વેગ આપી રહ્યા છે.
હાજી હાજી.
તો આજના જે માહોલ પરિસ્થિતિનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ગ્લોબલ કોલેબરેશનના સમયમાં આપણે એક ભારત વિજ્ઞાનની દ્રષ્ટિએ કેવી રીતે છાપ છોડી શકે છે?
સરસ. આપણી જે સાયન્સ અને સ્પેસની જે ટેકનોલોજી છે એના ઘણા બધા આયામ એવા છે કે જેનો રોજિંદી માનવીય જીવનની પ્રવૃત્તિઓમાં પણ ઉત્પાદન થઈ શકે.
જી. હમ
હવે એને મેડ ઇન ઇન્ડિયા કેમ બનાવવું એના ઉપરના ઉદાહરણમાં તમે જુઓ તો ડૉક્ટર રાજુ સાથે, કાર્ડિયોલોજિસ્ટ સાથે એમણે રહી અને એક ડિવાઇસ ઇન્વેન્ટ કરી જે હૃદયની અંદર સ્ટેન્ટ, કાર્ડિયાક સ્ટેન્ટ એની અંદર વાપરી શકાય.
હમ
એવી જ રીતે બાળકો માટેના ઓર્થોપેડિક એપ્લાયન્સ માટેના કેલિપર, કાર્બન ફાઇબર અમારે સ્પેસમાં વપરાય છે.
ઓકે.
એ જ કાર્બન ફાઇબર દ્વારા ઓછા વજનના કેલિપર કેવા બનાવાય કે જેથી બાળક આસાનીથી સ્કૂલે જઈ શકે, રમી શકે. આવા આવા વિચારોને કરી અને એણે made in India carbon fibre ઉપર આપણે બીજી કોઈ કન્ટ્રી ઉપર આધારિત ન રહેવું પડે.
hmm
એટલે દરેક ટેકનોલોજીને ભારતમાં કેમ સ્વનિર્મિત કરવી. અમારા વ્હીકલમાં પણ, લોન્ચ વ્હીકલમાં મોટી મોટી કંપનીઓ, ભારતની કંપનીઓનો એમાં ફાળો હતો અને આજે પણ ચાલુ છે.
જી,
એટલે આ વિચારો એમના બહુ જ ઉત્તમ હતા અને ખભે ખભા મિલાવીને પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રી સાથે કામ કરતા.
કામ કર્યું છે. જી બિલકુલ. આમ તો અબ્દુલ કલામ સાહેબ ઉપર વાતો કરીએ એટલી ઓછી છે, પરંતુ અત્યારે કાર્યક્રમમાં વિરામ આપવો પડશે. તો દિલીપ સર અને ધનંજય સર, તમે દૂરદર્શનના સ્ટુડિયો થકી અમારા દર્શકોને કલામ સાહેબની અવનવી વાતો કીધી. આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર રહ્યા.
Thank you, thank you,
તો દર્શકો, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું સમગ્ર જીવન એ એક પ્રેરણા સ્ત્રોત છે. તેમણે કહ્યું કે સપના જોવાથી લઈને તેને સાકાર કરવા સુધીની યાત્રા મહેનત, સંકલ્પ અને માનવતાથી જ શક્ય બને છે. તો દર્શકો, આ પ્રકારના અવનવા વિષય સાથે અમે તમારી સાથે હાજર રહીશું સોમવારથી શુક્રવાર બપોરે 3:30 વાગે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
thank you, thank you.
નમસ્કાર.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो प्यार है तुमसे।
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. live ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે ડીડી ગિરનાર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા દેશ પ્રેમ.